મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
હા, હું દાડા હું દાડા તો ત્યાં આ હમુરદા અમે એવા દાડા આવ્યો ને આમ ના પૂછ્યા ને. આ ગામમાં લોકોને કહેતો તો બહેરોના ગુલામ ગુલામ, અને આજ મારા જ પગોમાં આવીને પડ્યું છે. અભિમાનમાં અભિમાનમાં હતા મારે ડોશીએ જતી રહી અને તો હાથે કોમે હાથે કરવાનો. એટલે કોઈ આમ એવો આમ ડોશી હોત તો હારું, પણ મેં પણ ઠેસરાઈ તો આમ ઊંચાઈમાં કહી તો દીધું કે ગામમાં લોકોને કીધું તે મેં પાછું ઘેર આવીને ડોશીને કહી દીધું, પણ ના કીધું હોત તો સારું હતું. તો પાછી રોત આ તો ઠેસરાઈમાં ઠેસરામાં કહી તો દીધું કહેતા, અને અમુક જતી રહી છે ડોશી રહી હે ને અમુક આબુ તો કાઠું તો છે. કોમ કરતા કાઢો લે વાહન તો ગહ્યા દે, હવાનો સાનો વાહન પડ્યો, વાહને હાથે ગહવા પડશે મારા. સમજે? આ તો ગહી પડી મેલા તો ભઠ્ઠીમાં બીજું હાલ આ તો ગહી નાખવા દે. આ બે સુધી વાહન બહાન હાથે આ ડોશી જતી રહે તાનો જબ્બર વખો આવ્યો છે. તો બેવાનું સોનાય મારા ભરવાનું, સાડે મારા લેવાની, આ બધું આ તો જ્યાં આનું જાય તો જ્યાં આ પાણીએ ભરીને જાય જઈ હોત તો હારું, એટલી ઓછું થોત. આ ડોશી થઈ તાનો વખો આવ્યો છે. આ ઠેસરામાં ઠેસરો અભિમાનમાં અભિમાનમાં કહી તો દીધું ના. આ ઘસતા વાહના જેવો ને તેવો ઘસી નાખવા દે મને. આ જોજે જોજે, આવું ભૂલ મોટી મારી જ છે. આમાં ગામમાં લોકોને કીધું હતું અમે કોઈ ના બારે તો હાર તો નકર પાછા હાલ તો વાત જ જોઈ રહ્યા પાછા કે હમણાં કહેતા તો કે તમારા દાડા ક્યાં આયા છે.
દિકુભા, શું કરો છો?
હા છોકરા, હા કોણ આવું કરું કે જે આ વાહન કહું છોકરા આવું કરે કે તાન આવું કરે, તાર માં જતી નહીં રહી રિહેન તે મારા ગહવા પડે છે.
શું કરો? અચ્છા, વાહન કહો તય તે. હા, એવું છે.
ઓવા
આ હા, તો વાહન તમારી યાર.
તાનું કરે કે છોકરા તારમાં દેહેન જતી રહી છે તે દાર કીધું તું કા બે શબ્દ કીધા તે દેહેન જતી રહી છે.
તે દા જબર પાવર કરતા હતા, તે દા પાવર કરતા જબર.
હા હા, એ પાવડો તો વાકો માઈન પડ્યો છે. હા તો
અમારી દા મજબૂરી હતી, અમને કહેતા દા એ અમને નતા કહેતા.
હા એ દર તમારી મજબૂરી કહેતો, પણ હાલ મારી મજબૂરી આવી છે ભાઈ, એવું કરે કે છોકરા તાના વાહને ગહવાનો પડ્યો છે.
બરોબર, આ કરો દાવના જ થતા એ તો.
ના થોડો ના થોડો કઈ હેલ્પ કરવો.
તમે તો આ શોભ કોણ કહે કહો કહો હોય તો આયો વારો.
હા, આ વાટકો એક તો હેલ્પ.
અમે કહેતા હતા ને
આ છોકરા શું કરે તને કે આ તમને નતો તે દાડ એ થઈને નીકળ્યો તમે કહેતો કહેતો હોય તો મેં આવું મારે ડોશી ઘેર આવીને કીધું તે ડોશી હતી તે જતી રહી.
તો કોકને પાવર ના કરાય આવો.
એ ભૂલ મારી તો હું કરે કે છોકરામાં
આથી કઈ ઠેસરીઓ કરો છો પછી
આ ઠેસરેમાં ઠેસરેમાં કહી દીધું ડોશી કે મારે તો ઓમ છે ને તેમ છે ને ગામમાં બધા ગો બેરાણા ગોલો પાણી કરે છે ને એવું બધું.
એ તો વારા પછી વારો આવે જ પછી ના આવે તો તે ડોસી છે
પણ મારે તો ડોશી યાર હમણાં થોડી બબાલ થઈ હતી કે બે શબ્દો થોડા કીધા તે કાંઠા પડે તે તે જતી રહી સારું.
એ પાવર કર્યો એટલે ડોસી હમું
હા, એ દોગો માઈન પડી છે હાલ
તો બરોબર કહો તો બીજો લઈ આલું.
તાના. હા, આ મારા છોકરા કેટલો ગાહું કે છે આ આ ખાવાના ફોફા પડે છે હાલા તુજે અમુક ખાધું નહીં મની માતા તુજે ચંદુ ખાધું નહીં.
એ તો બીજો એટલે આ ગામમાં ફરી ફરી કીધું કે પાછું એવું કોઈ દાડા
એટલે આખા ગામમાં બધાને કીધું તું, પણ આ એ જ મારા વાગો માઈ પડી તો હાલા.
પણ કા પાવર કોસ ખોટો ખાલો અભિમાન ના હારું.
તાને હા ભીમન છોકરા માથા પગોમાં આવી શું કરે કે?
એ દાડા પા મૂસો હતા તો આમાં મૂસો સર આવતા હતા.
હા
નેસી કઈ નાખવા આમ છે,
ના મૂસો હા હારી
નેસી કઈ નાખો આમ.
મૂસો હારી થોડી.
મને તો કહેતા હતા કાઢી નાખવી પડશે, કહેતો તો ને દાડા
હમ એટલું વાંધો નહીં, એ તો એ તો શું કરે કે ડોશી તાર માર જતી રહી છે મન તેમાં
પછી ઠેસરી ઓછી કરતા હોય તો
ગોદાનો મેળ હાલ આમ બોલી એવું નહીં, એટલે આમ ગોદાના મેલી છું તાન
ત્યાં ના બોલો આમ વાહન કહવા પડે. અમે સોણે ભરતા હતા જ નહીં ભાઈ.
સોને પડીએ એમ બધું પડીએ ના ટીમ થાય તો વાંચે નીકળે તો થોડો ટેકો કરાવતા જઈએ આમ તાણ.
હું લ્યા કરીએ, એવું કા કરીએ અમે તે દા પાવર ના કરે બધું કરી આલો તમે.
એટલે આ પાવર ના કરે હોય તો એ તો થઈ ગયું થઈ ગયું તાન પાવર એમાં હું
હા દાઢ યાર ઓછો પાવર કરતો હોય તો તે દા હવે લમણા ક્યાં પડે ભય આ તો તું ડોહો છે એટલે બોલતો નહીં.
તો બોર્ડમાં મેલી હું વચ્ચેમાં હાલ તાન નાઠો આવ્યો છે એટલે હેડ જતો તો હોય
હા કહો તા નથી બોલ્યા કરો.
તાન. હા
હા વળીએ.
લોકા મારી માં તો માની છો કે જોયા આ ગામમાં લોકો મેમો મેણો મારવા માંડ્યા. લોકોને હું કહેતો કે બેરોના ગોલા, પણ આ લોકો મને આ તો અઠાઈને હેડે તો ધોઈ ધોઈને કીધે જ હોય છે કે તે દાડે તો ડંફાઈમાં આમ કરતા હતા અને આ મારા રોગોમાં આવીને પડી છે. આ જોઈએ હું શું કરે? આ ડોશીને મૂવી જાય તો આવશે તને આપવું હોય તને, બીજું તો હું તને લઈ મિલતા બધું લો તમે. હા
ડોશીએ મને કીધું તું રોધવાનું, તે રંધાઈ તો જ્યું છે, પણ હવે બજાર જવું છે, તે ચાવા પીતા રહે, થોડું મગજ ફ્રેશ કરતા આવજે. વિષ્ણુજી તમારે આપવું છે મારા ગાદી બજાર?
હેલો, આવીએ તે.
લડો ચાવા પીવડાય હું અને શાંતિથી બજાર ફરી અને આવીએ બેના હો.
હેલો,
કારણ કે ડોશીએ કંટાળો લે યાર, મારે કરું કે ના કરું ઘેર કોમ, બરોબર?
ચા પીને આવીએ.
રોજ અવાર પણ તકડી મિલે, ઘણી કે સાલ લેવા દો, ઘણી કે શાકભાજી લેતા આવજો. આજ તો કંટાળ્યું કે રોધી, આજ તો કે રોધો કે તે તો રોધી કાઢી જાતે. હવે છે ને આવું શાંતિ જઈને લેવડો વડર જાય ગયો તે ચાવા પીતાઈએ, પછી આવીએ શાંતિથી.
ચારે લેવી પડે.
હા
હા જોજે આ ગળીમાં સાલ લેવાની, ગળીમાં પાણી ભરવાનું, ગળીમાં રોટલા કરવાના. હું દાડા હું દાડા આયા છે એનું બેટ જાય આ ડોશી અમારા હારો પાછો ખરાબ મોની ખરાબ થઈ બોડાડ્યો. આ જોજે હું દાડા આયા છે. આ હું તો ખબર જ નહીં પડતી ડોશીને. બોલવાનું તો ઘરમાં વાહન હોય તો ખખડે, એ છે નાહી જવાના આવતું હતી ને. જોજે બે છો એક તો આ ખાતી નહીં, હમ બે હોય દૂધ હાલતી નહીં. હમણાં ડોશી જઈ તાની એ ડોશી વગર કે દૂધ જ ના હાલે. તા તું એ તાન તાન શું કરે કે કંટાળે લોકોનો મેલો ખાવો પડે છે. હું લોકો બહુ કહેતો હતો ને
હા,
હા
કેવા આ દાડા તમારા
હા, સાલ લેતો તો કે બેહોણ ખાવા જવો કે
તે પેલા નું કહેતા હતા મને તમે
હું કીધું તને તો હું મોરો તને તો આમ પથરા બથરા મેલ્યા હતા બોડામાં.
તમે દાડ મને કહેતા હતા?
હું કહેતો હતો શાકભાજી શાકભાજી મેનવા કહેતો હતો, કશું કીધું નહીં.
તમે મને એમ કહેતા હતા, શાકભાઈ નતા કહેતા હતા, મને બીજું કોઈ કીધું કીધું મને યાદ આવી જાવ કે બહેરાના ગુલામ છો તમે.
શી કર તે સો તો શું હતા બીજું તો
પણ તમે ત્યાં શું કરો? તમે ગુલામ છો ત્યાં આ કોણ દાંતો હું લઈ નાખ તમે યાદ બોલો.
અમે યાર ગુલામ નહીં યાર, સાલ લેવા આવે છે, ગુલામ નહીં કહું તાને.
આગા ગોમની પંચાયત કરતા હતા, પેલા ચેત્યાને એવું કીધું, પેલા ભઠ્ઠિયાને એવું કીધું, આ તમે શું કરો તો બોલો?
યાર એ તો ગોલો પોઈન્ટ તમે કરતા, હું તો સાલ લેવા ગોલો નહીં કરતો તો તાને
ના ના, કોકનો દાડો હોભળો, કોક દાડો સારો આવે, કોક દાડો ખરાબ આવે, એવું બધું એવું ના કરો.
તાને
તારો મૂસો આમ સડે હેડે. આજ મૂસો તમારે વેચી કરો ને કહેતા ને
એકવું છે એક ના હોય
એક એક હું નહીં મારે. આ તો મને છે તો ધમકાઈ દેતા મને. મેં બેસીને કીધું તું મારી કે પેલા દીકુભા તો મને એમ કહેતા હતા કે તમે બહેરંગ ગુલામ છો.
તો ઘેર જઈને કહીએ એવું લાગે તો અઠા અઠા થઈ
ઘેર જઈને હવે તો ને જતો રહેશે ને રહ્યો.
જતી જ તાનું કરે.
હા તો
એ દાડે તમારા પાનથી જો એ દાડે ડોશી ઘેર ચોખ્ખું કહી દીધું કે આવો આવો ગમત બધાને, તે બે શબ્દ કીધા જતી રહી.
ના ના, હવે કોમ કરો ને જવા દો ને બીજી લાવી દો.
હા
હો, બીજી લાવી દો.
એમ તો થોડી રસ્તામાં પડી છે કે આવી જાય
તે લાવવી જ પડશે કે હવે જો એ તો ડોશી રહીને તમારા પાછો આવશે ને તો તાર સાર તો લેવી જ પડશે. તો ગુલામ તો થઈ જ ગયા તો અમારા પાસે. અમે તમે ગુલામ જ ક્યાં ના છીએ, લાવવાનો નહીં લાવવાનો પાછો ઈવન
એટલે આવશે એટલે આવશે તો બે દાડા પછી એ તો ચાલે.
એ તો જોઈએ જ, બે દાડા છે જોઉં છું તો હું હાકો તમે થયા તો સાર વાડે જ રહો.
જો હાલો
હવે જિંદગી આવી જ જવાની તારી યાર શેઠ સુધી.
જો
હવે તમે ગુલામ જ છો તો ચેત્યાને હું જઈને કહું છું કે ચેત્યા જવો પેલો દીકુડો શું કરે છે.
જો કો ભૂખો હાર્યા સીધો કે આમાં એક તો આ એ કે લાલ મોટું આ ભીમા કઈ નાખ્યું ને એ જ મોટી બધા આખા ગોમનું, આ આખા ગોમના લોકો મને છોકરો બોકરો મને કહેવા આવું છે તારે. આ મારા પગોમાં પડ્યું છે, જેવું કર્યું એવું ભોગવવાના દાડા આયા છે હાલ. તો એ હું દાડા આયા છે ને તો આ નેદવા છે, નેદાતું એ નહીં હમુરદું. હવે ડોશી વત તો બચારી નેદી જતો વળી સારું હતું, પણ આ તો પુલો જ મારી છે, જૈસે કરને વૈસે ભરને, એવું કોમકાજ છે આ તો. અમે એક ધમકી તો દાબ તો આલ્યો, પણ એક કોમ સારું કરીને ગયો. હકાની વાત કરીએ ને તો ડોશી બીજી લાવવાની લાગે છે, એના ધોરમાં શોખ હોય એવું લાગે છે. મારે ટાઢું તને પૂછવું તો પડશે, જોઈ જહ હું આ તો એ દોય કદી ત્યાં આગળ બાજુ એ કૂતરો ક્યારે છે બાજુ એ ગયા બુआ કે રીતના આપણો હું ના સાલ લેવા દે, જવું પછી ઘેર.
વળંગડી બળંગડી આ બધું બધી આ દાળ બધું જેમ ત્યાં પડી રહ્યું હશે. પછી ડોશી હતું તે સારું હતું. આ વખાય ના કોમ, આ કોમ એક પછી કે આ બે કે બે રોજ કઈ છે કોમ કરતો. આ થોડું કોમ કરી મોં એવું થાય છે કે અધર જતો એવું થઈ જાય છે. આમ હવે કોમ તો હા તો બધું માની છે કે કોમ તો બે રોજ કરે, આપણો કોમ જ નહીં. આમાં વખો આવ્યો તો અમે બેરોની જગ્યાએ આમાં લોકો ભાડે છે ને.
દીકુભાઈ, હું કરો છો?
હા
કીધું
ઓય ના બે બે તમારે તો ઘણા દાડે તો ઓટો મારે આ બાજુ.
કીધું ના હોય તો દીકુભાઈ ને એ બાજુ જતા દે. કીધું
તમારે તો ઘણા દાડે તો હમણાં જ આવતા નહીં પાછા તમે તો હોય.
ચોથે આવીએ તાર ભાભી આપવા દે તો આવું આ બાજુ.
અલ્યા તારે દુઃખ છે એવું?
તાણ
એવું છે બરોબર છે.
તે શું કર્યું ભાભી ભાભી ને જોઈ છે બધો.
યાર હું યાર બાપીલી વાત કરું યાર,
હું થયું યાર ભાઈ તવન
યાર લોકોનું ગામમાં યાર શું શું કહેતો ને યાર, મારા વગરમાં એલું આવી પડ્યું હાલ યાર.
એવું થયું?
તાને યાર આ લોકોને હું કહેતો બેરોના ગુલામ ગુલામની યાર.
હા
આ ડોશી મારે યાર હમણાં જતી રહી, ડોશી બે શબ્દ થોડું કીધું કે તે ડોશી જતી રહી છે.
હમ ના હોય તો જઈને ના હોય તેડી આવીએ આપણે.
ના યાર યાર એ અમે એટલી મોટી ભાડે છે યાર, મારી ના તે તેરા આવી જ નહીં. તારો ભાઈ એ મારા તેરા લે એવડી મોટી છે, એવડી મોટી છે, મોટી કોઠી જેવી થઈ છે ખાઈ ખાઈ.
તેડી ને એટલે હોય લાવવાની કઉ છું યાર.
હા એમ કે પણ કે લાવવાની પણ હું કહું છું ડોશીને તો આવવાનું કામકાજ કાઠું છે તું કાઠું એટલે આમ જબ્બર કાઢું છે.
તાણ હા હા હા
મારો હારો રે ને
હા બે નળી વાળો છે
માન મારો હારો ને ખરાબ માની ખરાબ રાખા ગામમાં તાને યાર ખરાબ માની ખરાબ યાર.
સમ ખરાબ એટલે.
તે દાડે આ મોડી આવતો હતો મારા ઘેર આવતો હતો, રસ્તામાં હતો, પણ સર મકોડા મહી નાખેલા એને એટલો ખરાબ થઈ મેલ્યો સર મકોડા મહી નાખ્યા.
હા મારા જ છે તો તો ના હોય તો અહીંથી કહું છું છૂટું બૂટું લઈ લો તમે અબ.
પણ છૂટું લઈએ કદાચ બીજી ડોસી બોસી યાર ના વળે તો યાર એથી છૂટું તો લઈને હું યાર બધી કોઈ દઉં પાછા અત્યારે તને ખબર છે પાછા વાઢવાનો હતો ને કોઈ શકણે ના લે
હા હા પણ એમ નહીં કહેતો યાર, પાછું મારા ભાળમાં ખગું છે.
ચોકન છે
આ પેલા રહ્યા ને મંગોજી કી કણ.
એવું છે એમ.
હા
પણ મારો ડોહો આ મારો ડોહો છે, મારો ડોહો તો શેના જતા રહે.
તાણ
મને મારો ડોહો એ બહુ યાદ આવું પાછા. મને લાડુ વધારે લાગે તેરી તેરી ફરે લાગે એટલે વધારે યાદ આવું.
હા
પણ હું કહેતો હતો એ છૂટું લેવા ના નહીં, પણ છૂટું મારો હાહરો છે ને, એ મારો હાહળો મારો હાળો મારો હાહળો રે ને, અને મારો હાળો ખરાબ માંડી ખરાબ
હા હમ હા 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 રાખો કે નહીં પેલી એ રાખ, કહી દેજો તમે જઈને.
એવું કે યાર, એ ખરાબ માંડી ખરાબ છે મારા હારો રે ને.
હા
તો વળી જોઈએ પછી કદાચ તે છૂટું લઈને તમે ના લઈ આલી ડોશી તો મારે યાર.
મારી જવાબદારી યાર એ બધી મારી જવાબદારી ભાઈ.
હા અત્યારે મને યાર કેટલું બધું ખોટું લાગે, ગમે તે પણ એ એથી પણ થોડા
ગમે તે મારા ભાઈબંધ યાર પેલા એ રહેતો ચાલે મને ગમે ખરું યાર તમે
આ ગમે તો ના
તાણ પછી.
યાર. હવે હાલ હું દુઃખ પડે છે. હાલ વચમાં સવારે વાહન ગતો હતો તે પેલો છોકરો આવ્યો ને તે કે દીકુ બાપ તે દાડો તો મને આમ કહેતા હતા તેમ કહેતા હતા.
હા હા હા
એ બધું
પણ તમારે યાર ઘેર ઘેર પાછું કહેવા જવાય ખરું.
એટલે રસ્તામાં સાર વાર્તા યાર, રસ્તામાં યાર મેં કહી દીધું યાર, ઘેર તો આપણો યાર આપણો પાવર જ ચાલે, ડોશી કશું ના પણ એ દાડે કે હું થયું ને મેં યાર બે શબ્દ એવું કીધું કે ડોશી ગામમાં બધા ગોલા પાણી કરી દઉં, કીધું આપણે શાંતિ છે તે આપણો
હા હા ના હોય તો એ તમારે હારા બારા ફોન કરીને કહી દો કે મારે છૂટું લેવાનું છે.
છૂટું તો મેં વાત સાચી જ લેવાની છૂટું કહેતો પણ પાછળ ફરી ના તો બધા ડોશી વગર ને બાબા હાથ તો મની મોગ હઈ ગયા
હા ના ફરી જવું યાર, ફરી જતો યાર હું ના ફરું.
તાન હા એમ તો એમાં હા હા વાત તો કરીએ,
કરો વાત કરી લેજો તે.
વાંધો ને વાત તો મેં કરી એ તો, પણ તારા કેવું ચાલે કે તારા તો
હા માર તો હાલ કમ્પ્લીટ ચાલે જ તે.
તારા તો એવું નહીં કે
હા ભગવાન માતાજીની દયા છે, ખાલી ઘેરથી નીકળવા ના મળે એટલું જ.
હા મોટામાં દુઃખ દે, મોટા મોટું દુઃખ એ રહ્યું કે ઘેરથી નીકળવા ના મળે.
હવ એટલે હા આખે એવું નહીં યાર માર તો.
હા એટલે તને વય આવ્યો તને ડોશી જો જઈ ને તમે આયા હો એવું લાગે છે.
હા એ ગામમાં શાક લેવા જઈ છે.
હા એટલે ત્યાં તમે વય આયા છો, એમને તો તમે આવો ના.
ના હોય તો મુયા જાઉં, તું છૂટું બુટું નું પેલું કરી દે. ના હોય પછી શાક લઈને આવી દઈએ ને.
હા જા મારી આગળ અમુક મજા આવશે દોવાળું. ચાલો ડોશીને કહે તો હા હા ફોન કરીને કહી લે તો તમારી છોરી તમારે એ રાખો, મને છૂટું વાલી લ્યો. બીજી ડોશી મો જો વાર મો જતી હતી ના હું પડી રહ્યો, આ હાથે રોટલા ગળીને ખાઈ લઉં છું હું, સારા હાથે પાણી હાથે ભરવાની હું એ બધી એની આશા રાખવાની. આ મારો ભાઈબંધ લંગોટી મિત્ર નાનપણનો આવી ગયો તે કહી દીધું ને હા એને મારી દુઃખ જોવાની ગમે તો પણ મારું દુઃખ જોવાની નહીં. ભાઈબંધ સારો છે બિચારો, ગમે છે કરી આલ તો ખરો, ડોશી લાવી આલશે ખરો, એને બિચારાનું દુઃખ જોઈ ના થાય કે મારો ભાઈબંધ એટલે એટલે કર્યું. આમાં હા હા ફોન કરી નાખો હું.